કામ જાય એ દર્પુના દર પૂનમ દ્વારિકામાં જાય એ જાય. દર પૂનમે દ્વારિકામાં જાય અજમલ રાજા ભક્તિ કરે હું જી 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 જી. અજમલ રાજા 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 રાજા, એ આવી અજમલ રાજા ભક્તિ કરે હું જી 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 જી. હવે બહુ સાંભળવા જેવી વાત છે. આ એક ભજન ધ્યાનથી સાંભળજો, પછી આપણે બધું આનંદ કરશું આગળ. પોકરણગઢની ધરતી, બહુ દયાનિષ્ઠ રાજવીર, ધર્મનિષ્ઠ રાજવીર, પોતાના રાજ્યની અંદર એક પણ વ્યક્તિને એક તલના દાણા જેટલું દુઃખ ના રહે એવું બારીકાઈથી ધ્યાન રાખવા વાળો અજમલ રાજા હો. શાંતિ દુર્લભ લખતા હોય કે આત્મા કોઈનો આનંદ પાવે તો ભલે સંતાપ દેજે મુજ આતમને. આ નીતિથી જીવન જીવવા વાળો માણસ અજમલ રાજા. પણ એક સમયની ઘટના એવી ઘટે કે સવારના સમયમાં અજમલ રાજા બહાર રસ્તા ઉપર નીકળે અને રૂખી સમાજની એક બાઈ સાવરણો લઈને કચરો વાળતી હોય રોડ ઉપર, તે સામેથી અજમલ રાજાને આવતા જોઈ અને મુખ ફેરવી લે છો. ઓહો, એ કે સવાર સવારમાં જુઓ તો ખરા કેટલા મોટા અપશુકન થયા, અજમલ રાજાનું મોઢું જોઈ લીધું.
અજમલ રાજા વિચાર કરે, મેં મારી પ્રજાને ક્યારેય દુખી નથી કરી, કોઈ દિવસ એક શબ્દ એવો નથી બોલ્યો, એની દરેક જરૂરિયાતોને મેં ધ્યાનપૂર્વક, પણ મારી પ્રજા મને અપશુકન માને છે, મારો ચહેરો. વિચાર કરતા કરતા બે ચાર ડગલા આગળ જાય ત્યાં ગામના પાદરમાં આજુબાજુના ગામના વેપારી પોતાનો કામ ધંધો વેપાર લઈને પ્રવેશ કરે છે પોકરણગઢમાં. સામેથી અજમલ રાજાને આવતા જોઈને પાછા પગલા કરીને પાછા વયા જાય કે હવે આ ગામમાં એ કે ધંધો નહીં થાય કે આપણો. કેમ? એ કે જોવો તો ખરા, ગામમાં પગ મૂકતા વેત કેટલા મોટા અપશુકન થયા. અજમલ રાજા સામે આવી ગયા, આનો ચહેરો જોઈએ હવે ધંધો થાય. હૃદય ઉપર વજ્રાઘાત થાય છે. ઉદાસ ચહેરો લઈને ઘરે આવે છે. મિનળદે સમજી જાય છે કંઈક તકલીફ છે આજે. પૂછે છે કે મહારાજ, આજ તમારા ચહેરા ઉપર આટલું ગાંભીર્યત કેમ છે, આટલું બધું ઉદાસ કેમ દેખાવ છો, કાંઈ તકલીફ છે? ત્યારે બધી બનેલી ઘટના અજમલ રાજા કહે છે કે હું મારી પ્રજાને ક્યાંય તકલીફ નથી આપતો, કાંઈ દુઃખ નથી દેતો, છતાંય મારી પ્રજા મને અપશુકન માને છે, તો એવા તો મેં શું પાપ કર્યા છે? ત્યારે મિનળદેની આંખમાં આંસુ આવે છે. કે છે મહારાજ, તમે તો કોઈનો દુઃખ દેવો વ્યક્તિ નથી, પણ આપણા ઘરે શેર માટીની ખોટ છે ને, આ ઘાયલ કી ગત ઘાયલ જાને દૂજો ન જાને કોઈ, સ્ત્રીથી વધારે આ વેદના કોણ સમજી શકે? આપણા ઘરે શેર માટીની ખોટ છે ને એટલે આ દુનિયા છે ને વાંઝિયા મેણા મારે, બીજું કાંઈ છે નહીં. ત્યારે અજમલ રાજા મિનળદેને પૂછે છે તો હવે મારે શું કરવું જોઈએ? ત્યારે મિનળદે કહે છે કે ભારતની અંદર ગુજરાત ને ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર ને સૌરાષ્ટ્રની અંદર દ્વારકા ગામ છે, ત્યાં દ્વારકાધીશ રહે છે, તમે દ્વારકાધીશના શરણે જાઓ. હા, જો હમણાં મેં પેલી વાત કરી ને તમને કે કોઈને ભાવ નથી હોતો અંદરથી, ખાલી પિકનિક મનાવવાની ગણતરી હોય છે, આ જ હિસાબ છે બધાયનો. પણ અજમલ રાજા જાય છે, પણ કેવી રીતે ખબર? ઉમંગ ધરીને જાય છે, અંદરથી અંદર ભાવ હોવો જોઈએ ભગવાનને મળવું છે. ત્યારે અજમલ રાજા જાય છે, કેવી રીતે ખબર? એવા ઉમંગ ધરીને અજમલ હાલિયા હું જી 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 આવ્યા ઈ તો દ્વારિકાની મોજા, આવ્યા ઈ તો દ્વારિકાની મોજાર, સામારે મહેલો મારા નાથના હું જી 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 જી. રૂપલે જડ્યા એના કવાડ, હું રે પૂછું તમને ગુગળી હું જી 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 જી. હું રે પૂછું તમને બ્રાહ્મણો, બ્રાહ્મણો, અજમલ રાજા જે સમયે દ્વારિકામાં પ્રવેશ કરે છે ને, એ સમય મધ્યાંતરનો સમય હોય છે, બપોરનો સમય હોય છે. બપોરના સમયે મંદિરના દરવાજા બંધ હોય, બ્રાહ્મણોને સેવા પૂજા બધી કરી લીધી હોય સવારની, હવે સાંજે પૂજા કરવાની હોય, બપોરે બધા ફ્રી બેઠા હોય આરામ. ત્યારે અજમલ રાજા જઈને પૂછે છે ગુગળી બ્રાહ્મણોને, ક્યાં છે મારો દ્વારિકાનો નાથ? ત્યારે બ્રાહ્મણો વિચાર કરે છે, અહીંયા તો જે આવે ભગવાનના દર્શન કરે, જે મન્નત માગવાની હોય માંગી લે, પછી જાય. આ પહેલો પાગલ કોક એવો આવ્યો છે કે જે ભગવાનને કહે છે ક્યાં છે મારો દ્વારિકાનો. ત્યારે બ્રાહ્મણો કહે છે ભગવાનના દર્શન કરવા જ? તો કે હા. તો કે જાઓ અંદર મંદિરમાં. એ કે અંદર તો હું જઈ આવ્યો, પણ અંદર તો પથ્થરની મૂર્તિ છે, મને તો એવા કાળિયા ઠાકરને મળવું છે કે સાક્ષાત તમે મારી સાથે વાત કરો છો ને એમ ભગવાન મારી સાથે વાત કરે એવા ભગવાનને મારે મળવું છે. એટલે બ્રાહ્મણો વિચાર કરે કે આ કોઈ પાગલ આવ્યો લાગે છે, પાગલ. હમણાં મેં વાત કરી ને કે દુનિયાએ જેને ગાંડા ગણ્યા એ મારે હરીને મન હોશિયાર. દુનિયા જેને જેને ભક્તિ કરે એને ગાંડામાં ગણતરી લઈ લે છે. એટલે ઓલા લોકોએ નક્કી કરી લીધું બ્રાહ્મણો કે આ કોઈક પાગલ કેસ છે. તો કે ભગવાનને ખરેખર મળવું? તો કે હાલો થોડી વાર મજાક કરીએ આની વિનોદમાં. તો કે છે મળવું છે ભગવાનને? તો કે હા. એ કે અમારા ઉપર વિશ્વાસ છે? તો કે હા. એ કે અમે જેમ કહીશું એમ કરશો? તો કે હા. તો કે મારો ઠેક દરિયામાં, ભગવાન ક્ષીરસાગર દરિયામાં રહે છે. અને એક ભૂદેવના વચન ઉપર વિશ્વાસ રાખીને ગળગળતી દોટ મૂકે છે, પણ કેવી ખબર છે? અજમલ રાજા પ્રભુજીને ભેટવા, એ ભેટવા ભેટવા, અજમલ રાજા પ્રભુને ભેટવા હોજી જી જી જી. ગડગડતી દીધી એણે ગડગડતી ગડગડતી દીધી એણે ડોટ, ત્યાં તો ચરણે એ નમ્યા ચતુર્ભુજને હોજી જી જી જી. ગડગડતી દોટ મૂકીને દરિયામાં ઠેક લગાવે છે, પણ ઘટના શું ઘટી ખબર છે? દરિયાની જ્યાં છેલ્લે નીચે જ્યાં સપાટી હોય ને છેક ત્યાં સુધી અજમલ રાજા પહોંચી જાય છે. ત્યાં જઈને જુએ છે, ત્યાં તો ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન દરિયાની અંદર દર્શન દે છે, ચતુર્ભુજ સ્વરૂપમાં. ઓહો, લાકડી પડે એમ ભગવાનના ચરણોમાં અજમલ રાજા પડી જાય છે. ભગવાન એને ઊભા કરે છે અને પછી એક પ્રશ્ન કરે છે ખાલી કે હે અજમલ, ઓલા બ્રાહ્મણે ખાલી તને વિનોદમાં કીધું કે હું અહીંયા દરિયામાં છું, આ દરિયાનું આટલું બધું પાણી, આની અંદર ઠેક લગાવી દેવી, કાયા અંદર પાણીમાં ડૂબી જશે, જીવ બારો નીકળી જશે, પોતાના જીવનો કાંઈ વિચાર કર્યો નહીં? ત્યારે અજમલ રાજા જે જવાબ આપે છે ને એ બહુ સાંભળવા જેવી વાત છે. પંકજભાઈ શું કહે છે ખબર છે? પ્રભુ, જેને તમારા સુધી પહોંચવું એને શું દરિયો કે આગ શું, અહીંયા તો ખાલી ઠેક મારવાની વાત છે, વિશ્વાસની વાત છે. મળે તો ઠીક છે, નહીતર કાંઈ નહીં, એને ભગવાન ના મળે કોઈ દિવસ, મળે કેમ નહીં? ત્યારે ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે અને અજમલ રાજાને કહે છે, માંગો માંગો અજમલ રાજા, જે ઈચ્છા હોય માંગી લો. ત્યારે અજમલ રાજા કહે છે, પ્રભુ, આ સૃષ્ટિની અંદર તમે ઘણા બધા જીવ બનાવ્યા, માનવ, દાનવ, દેવ, નર, કિન્નર, જળચર, પશુ, પક્ષી, કિન્નર, આવા તમે હજારો લાખો અયુતની સંખ્યામાં તમે જીવ બનાવ્યા છે. આમાં એકેય જીવ એવો નથી જેને તમારા ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થયા હોય અને તમે હાજરા હજુર મારી સમક્ષ ઊભા છો. હવે બીજું માંગવું શું? માંગવું તો હું મૂર્ખો કહેવાઉં, હવે ના મંગાય કાંઈ, આવ્યો તો માંગવા જ, પણ હવે નથી માંગવું. ઘણાને માંગતા એના ઘણા કેવું માંગે ખબર છે? જ્યારે પૈસાની ભીડ પડે ત્યારે તને યાદ કરું, જ્યારે ખાવાના ફાફા પડે ત્યારે તને યાદ કરું, ત્યારે જ ભગવાનને યાદ કરે લોકો. અજમલ રાજા અહીંયા આવી વાત કરે છે. ત્યારે ભગવાન ફરી ફરીને આગ્રહ કરે કે નહીં નહીં માંગો. ત્યારે અજમલ રાજાની આંખમાં આંસુ આવે છે. શું કહે છે ખબર? મારા વાંઝિયા મેળાને ભાંગો તમે માવજી, વાંઝિયા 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 ધણી મારા નો ધારા રે આધાર, હે પીરજી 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 પીરજી, ધણી મારા નો ધારા રે આધાર, સાચો રે ધણી રે પીરજી રામદેવજી રે, સાચો રે ધણી રે પીરજી રામદેવ રામદેવ રામદેવજી રે. પ્રભુ જો આપવું હોય તો એક જ આપો વરદાન. તો કે શું? મને એક તમારા જેવો પુત્ર પ્રાપ્ત થાય, બસ બીજું કાંઈ નથી જોતું. ત્યારે ભગવાન મંદ મંદ હસી પડે છો, ચહેરા ઉપર સ્મિત આવી જાય. એ ભગવાન હસો કેમ છો? તો કે અજમલ રાજા તમે એમ કહો છો કે તમારા જેવો પુત્ર પ્રાપ્ત થાય તો મારા જેવો બીજો તો હું ક્યાંથી લાવું? તો જા વચન આપું છું, પૂનમના દિવસે હું જ પોતે તારા ઘરે પધારીશ. અજમલ રાજા પૂનમે પોકરણ પધારશું. પણ માણસનો જીવ છે ને તોય વિશ્વાસ ન કરે, વિશ્વાસ ન કરે જલ્દી. કે પ્રભુ તમે વરદાન તો દઈ દો કે તમે આવશો, પણ એનું પ્રમાણ શું? ત્યારે ભગવાન કહે છે કરીને માણસ વારી, કરીને માણસ વારી. તો કે કંકુને પગલે પડે ને તો સમજી જજે કે હું છું, નહીતર કોઈ બીજો છે. ત્યાં તો કંકુને પગલે વાલો મારો, વાલો મારો, વાલો મારો આવ્યા, વાલો મારો આવ્યા, વાલો મારો આવ્યા. પોઢ્યા તાઈ પારણિયાની સદગુરુ લેવા આવો બાલકો હોજી જી જી.
દાસ નારાયણ ગુણ લાગો. અજમલ રાજા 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 રાજા, એ રાજા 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 રાજા.